વચનામૃત અને સત્સંગદીક્ષા ગ્રંથ મુજબ કલ્યાણ માટે દરેક પ્રત્યે સમભાવ જરૂરી છે. પૂજ્ય આનંદ સ્વરૂપ સ્વામી.
ભગવાન સ્વામિનારાયણનો આધ્યાત્મિક ગ્રંથ વચનામૃત છે. એ વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણના સ્પિરિચ્યુઅલ ડિસ્કોર્સિસ છે, ક્વેશ્ચન એન્ડ આન્સર્સ પણ અંદર છે. અને ભગવાન સ્વામિનારાયણ આધ્યાત્મિક વાતો જે કરેલી છે એનું કમ્પાઇલેશન થયેલું છે. તેમાં ગઢડા પ્રથમ પ્રકરણનું 20મું વચનામૃત, એટલે ગઢડા ફર્સ્ટ સેક્શન નંબર 20. એ વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ પોતે એક પ્રશ્ન પૂછે છે કે અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની કોણ? ઇગ્નોરન્ટ હોય બધા, એમાં સૌથી વધારે વધારે કોણ? અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની કોણ? તો ભગવાન સ્વામિનારાયણ પોતેનો જવાબ આપે છે કે આ દેહમાં રહેનારો જીવ છે એ બાહ્ય દ્રષ્ટિએ કરીને રૂપને જુએ છે, કુરૂપને જુએ છે, બાળપણ, યૌવન અવસ્થા, વૃદ્ધાવસ્થાને જુએ છે. એમાં બાહ્ય દ્રષ્ટિએ કરીને અનંત પદાર્થને જુએ છે, પણ જોનારો પોતે પોતાને જોતો નથી. એ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે. હવે આમાં ભગવાન સ્વામિનારાયણ આ વાત સમજાવે છે, તેમાં પોતે એવી વાત કરે છે કે આ દેહમાં રહેનારો જીવ છે, જીવ એટલે આત્મા, એટલે દેહ અને આત્મા એ બે અલગ પડી ગયા. બીજું એક વચનામૃત છે, ગઢડા અંત્ય પ્રકરણનું 39મું વચનામૃત, એટલે ગઢડા લાસ્ટ સેક્શન નંબર 39. તો એ વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ પોતે એવી વાત કરે છે, આત્મા છે તો એ આત્મા બ્રાહ્મણ નથી, ક્ષત્રિય નથી, કણબી નથી, કોઈનો દીકરો નથી, કોઈનો બાપ નથી, એને કોઈ જાત નથી, એને કોઈ જ્ઞાતિ નથી. એટલે આત્મા છે એ બધા જે શરીરના ભાવો છે એના કરતા અલગ છે. ત્રીજું વચનામૃત છે ગઢડા સારંગપુર પ્રકરણનું પહેલું વચનામૃત છે. એ સારંગપુર પ્રકરણના પહેલા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ પોતે એવી વાત કરે છે કે આત્મા કેવો છે? તો આત્મા એ પોતે ચૈતન્ય રૂપ છે, શુદ્ધ છે, અવિનાશી છે અને આનંદરૂપ છે. અને આ દેહ છે જડ છે, નરક રૂપ છે, નાશવંત છે અને દુઃખરૂપ છે. આ બંને પ્રકારના જે લક્ષણો એની બહુ જ ટૂંકની અંદર વાત ભગવાન સ્વામિનારાયણ પોતે સમજાવી. એટલે હજી શોર્ટમાં આપણે જોવા માટે જઈએ તો આત્મા સચ્ચિદાનંદ રૂપ છે અને શુદ્ધ છે. આખું વિશ્વ એક માળો છે. આપણે પક્ષીના માળાનો વિચાર કરીએ, પક્ષીના માળાની અંદર ત્યાં આગળ જેટલા પક્ષી ઈંડા મૂક્યા હોય અને એમાંથી એના બચ્ચાનો જન્મ થાય, તેમાં માદા પણ હોય, નર પણ હોય, મેલ પણ હોય, ફિમેલ પણ હોય, એ બધા ભાઈ બહેન કહેવાય. એમ જો આખું વિશ્વ એક માળો હોય તો જેટલા મનુષ્ય માત્ર એ માળાની અંદર રહે છે એ બધા સગા થયા, એ બધા એકબીજાના ભાઈ થયા, બહેન થયા. તો આવી વાત યજુર્વેદની અંદર એ સમજાવેલી છે કે યત્ર વિશ્વમ ભવતી એક નીડમ. હવે આવું જો હોય તો શ્વેતાશ્વતર ઉપનિષદ છે, એ ઉપનિષદની અંદર વાત કરી કે વયમ સર્વે અમૃતસ્ય પુત્રાહ, આપણે બધા જ અમૃતના કેટલા ભગવાનના આપણે બધા સંતાનો છે. હવે આવું જો આત્મા પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત થાય તો એ જે વ્યક્તિ છે એ વ્યક્તિ કોઈ દિવસ કોઈની નિંદા ના કરે, એ વ્યક્તિ કોઈનો તિરસ્કાર ના કરે, એને કોઈ વ્યક્તિ ઉપર ક્યારે પણ ઘૃણા ના થાય, કોઈ પણ માણસ ઉપર આ બની શકે જ નહીં. કન્ટેમ્પ્ટ ન હોય, હેટ્રેડ ન હોય, કોન્ડમનેશન ન હોય, એને ક્યારે પણ એમના જીવનમાં હોય નહીં. તો એનો પણ મંત્ર ઈશોપનિષદનો છઠ્ઠો મંત્ર છે એમાં આપેલું છે. એમાં કહ્યું છે કે યસ્તુ સર્વભૂતાની આત્મનેવ અનુપશ્યતિ સર્વભૂતેષુ ચાત્માનમ તતો ન વિજુગુપ્સુતે. આમાં જે વર્ણન કર્યું કે જેને પોતાનું સ્વરૂપ આત્મા મનાય, પોતે આત્મારૂપ થયો હોય, બ્રહ્મરૂપ થયો હોય અને જે પ્રત્યક્ષ ભગવાનને સર્વત્ર દેખતા હોય, આવા જે વ્યક્તિ છે એ કોઈ દિવસ કોઈની નિંદા ન કરે, કોઈનો તિરસ્કાર પણ ન કરે, કોઈની ઘૃણા પણ ન કરે. એટલું જ નહીં પણ આવી વ્યક્તિ છે ને દરેકનું ભલું ઈચ્છે. ફક્ત ભલું ઈચ્છે એવું નહીં, શક્ય હોય એટલું ભલું કરે પણ ખરા. ભગવાન સ્વામિનારાયણે આચાર સંહિતાનો એક ગ્રંથ લખ્યો જેનું નામ છે શિક્ષાપત્રી. એ શિક્ષાપત્રીની અંદર ભગવાન સ્વામિનારાયણ સાતમા શ્લોકમાં પોતે વાત કરે છે સર્વજીવ હિતાવહ. આ સર્વજીવનું હિત થાય, સર્વજીવનું સારું થાય, ભલું થાય, kalyan થાય, એના માટે આ શિક્ષાપત્રી છે હું લખું છું એવું ભગવાન સ્વામિનારાયણ પોતે આ વાત કરી. પરમ પૂજ્ય mahant swami maharaj જે ભગવાન સ્વામિનારાયણના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી છે, તેઓ સત્સંગ દિશા ગ્રંથ લખેલો છે 315 શ્લોકોનો. એમાં શ્લોક નંબર 12 થી લઈ અને શ્લોક નંબર 17 સુધી ભગવાન સ્વામિનારાયણ વાત કરે છે, ડિટેલમાં વાત કરે છે કે એમાં કોઈ સ્ત્રી પુરુષના ભેદ નથી, કોઈ વર્ણનો ભેદ નથી, કોઈ આશ્રમ છે આશ્રમનો પણ ભેદ નથી. ભગવાન સ્વામિનારાયણ એમ કે છે બધા જ લોકો એ સત્સંગના અધિકારી છે, બધા જ સુખના અધિકારી છે, બધા જ બ્રહ્મવિદ્યાના અધિકારી છે, બધા જ મોક્ષના અધિકારી છે, એવી ભગવાન સ્વામિનારાયણ પોતે વાત કરે.
અને પાછું આવી જે વ્યક્તિ હોય એને દરેક માટે આદર થાય, દરેક માટે પ્રેમ થાય, દરેક માટે સદભાવ ઉત્પન્ન થાય, દરેક માટે લાગણી ઉત્પન્ન થાય, ટૂંકની અંદર દરેક માટે સમભાવ થાય. સમઃ સર્વેષુ ભૂતેષુ. હવે જો ઘણા બધા આપણા દેશની અંદર એવા મોટા મોટા આચાર્ય થઈ ગયા, ભક્તો થઈ ગયા, ભગવાનના અવતારો પણ આ પૃથ્વી ઉપર થયા, ભગવાન પણ આ લોકમાં પધાર્યા. એ લોકોના જીવનની અંદર આપણને સમભાવ દેખાય છે. અને એમના યોગની અંદર જે કોઈ આવ્યા અને એમના ઉપદેશો છે એનું પાલન કરીને જીવનની અંદર પણ આપણને આ બધી ભાવનાઓ દેખાય છે. શ્રીમદ રામાનુજાચાર્યજી હતા, એ પોતે બહુ મોટા આચાર્ય થઈ ગયા સાઉથ ઇન્ડિયાની અંદર. હવે એ વ્યક્તિ આમ તો જાતિએ કરીને પોતે બ્રાહ્મણ હતા, પણ એમને સમભાવ હતો. તો જ્યારે સ્નાન કરવા માટે જાય તો સ્નાન એટલા માટે કરવાનું હોય જેને કરીને શુદ્ધ થયા પછી ભગવાનની પૂજા થાય, અને આ પ્રણાલિકા છે. પણ એ સ્નાન કરીને જ્યારે પાછા આવે ત્યારે એ પોતે હાથ પકડે તો એ કોનો હાથ પકડતા? તો એક નિમ્ન જ્ઞાતિના વ્યક્તિ હતા, તો નિમ્ન જ્ઞાતિના વ્યક્તિ હતા, એ વ્યક્તિનો પોતે એ હાથ પકડી અને એ પાછા આવતા હતા, કારણ કે એમના જીવનની અંદર સમભાવ હતો. નરસિંહ મહેતા દામોદર કુંડમાં સ્નાન કરીને આવ્યા. તે વખતે કેટલાક હરિજનો એમની પાસે આવ્યા અને હરિજનોએ એમને પૂછ્યું કે તમે મારા વાસની અંદર અમારી જગ્યામાં તમે ભગવાનનું ભજન કરવા માટે આવશો? તેમણે કીધું કેમ નહીં, હું ખુશીથી આવીશ. નરસિંહ મહેતા નાગર જ્ઞાતિના હતા, એ એકચ્યુઅલી સર્વશ્રેષ્ઠ જ્ઞાતિ ગણાય. ક્લાસની અંદર એનો સૌથી ઊંચો ઓર્ડર આ એક ટ્રેડિશન પ્રમાણે, અને એ હરિજન વાસની અંદર ભજન કરવા માટે ગયા. એમના જ્ઞાતિના કેટલાક માણસો બહુ હુવાપો કર્યો. નરસિંહ મહેતાએ કીધું તમારે જે કહેવું હોય કહો, મારે તો કોઈ ભેદ પડતો જ નથી, એટલા માટે હું તો ત્યાં આગળ ભગવાનનું ભજન છે, ભગવાનનું ભજન કરવા માટે ગયો હતો. મીરાબાઈ એ પોતે તો રાણી હતા, પણ મીરાબાઈના જે ગુરુ હતા એ પણ જેને આપણે લોઅર ક્લાસ કહેવાય, તો લોઅર ક્લાસ તે વખતે આખી જે પ્રણાલિકા હતી, પ્રણાલિકા પ્રમાણે એને લોઅર ક્લાસ ગણવામાં આવતો. તો મીરાબાઈ કીધું કે મીરા રોહિદાસ કી ચેરી, રોહિદાસ કરીને એક હતા, એ આમ હરિજન જ્ઞાતિમાં આવે, તો એમણે કીધું કે હું તો એની ચેલી છું. આ પ્રકારે પોતે એમણે વાત કરી. ભગવાન સ્વામિનારાયણ તો એટલા બધા મળી ગયા હતા બધા જ સાથે, અને આ સમાજની અંદર જે નીચી જ્ઞાતિ કહેવાતી હતી અને આ સમાજની અંદર જે પ્રકારે બધું હતું, પણ એમાં ભગવાન સ્વામિનારાયણ પોતે એટલા બધા હળીમળી ગયા તો કેટલાકના મનમાં તો એવી શંકા પડી કે ભગવાન સ્વામિનારાયણ પણ લોઅર ક્લાસના જ છે. અને એમણે તો કોઈ ક્લાસનો ભેદ હતો જ નહીં, એને સંપૂર્ણપણે સમભાવ હતો જ. અને દરેકનું હિત થાય, દરેકનું ભલું થાય એના માટે ભગવાન સ્વામિનારાયણ પોતે પધારેલા હતા. અને એમનું કાર્ય હતું, એમનો ઉપદેશ હતા, એમનું વર્તન પણ એ પ્રકારે જ હતું. તો એમાં એવો પ્રસંગ થયેલો હતો કે ભગવાન સ્વામિનારાયણ વિચરણ કરતા કરતા પંચાળા ગામ ગયેલા અને ત્યાં આગળ એના જે દરબાર હતા ઝીણાભાઈ, હવે કોઈ પ્રસંગ આવ્યો મોટો, તો એ પ્રસંગની અંદર એમના મનમાં ઈચ્છા થઈ કે આપણે બધાને જમાડવા. તો આખા ગામના જેટલા જ બધા માણસો હતા, બધા માણસોને જમાડવાનું આમંત્રણ આપેલું હતું. અને એ જમાનામાં જે સારામાં સારી રસોઈ ગણાય ને જે ગમે એ શેલડની રસોઈ હતી. શેલડની અંદર ભાત હોય, ઘી હોય, ગોળ હોય, તો એ બહુ સારું રસોઈ ગણાતી. તો ભગવાન સ્વામિનારાયણ પોતે એ બધાને પીરસવા માટે નીકળેલા હતા, બધાને જમાડ્યા. પણ થોડેક દૂર કેટલાક માણસો ઊભા હતા. હવે આખા ગામને જમવાનું આમંત્રણ આપેલું ને પેલા બધા માણસો ઊભા હતા, એટલે ભગવાન સ્વામિનારાયણના મનમાં વિચાર થયો, એમણે કહ્યું પેલા બધા માણસો ત્યાં ઊભા છે, કોણ છે? એટલે પછી ભગવાન સ્વામિનારાયણે વાત કરી કે મહારાજ, એ તો લોઅર ક્લાસના માણસો છે, બધા દેવી પૂજકો છે. ભગવાન સ્વામિનારાયણે વાત કરી, જ્યારે સૂર્ય ઉદય થાય છે તો સૂર્યનો તાપ, સૂર્યનો પ્રકાશ તો બધાને મળે છે, એના તો બધા લાભ લઈ શકે છે, એ કોઈ ભેદભાવ રાખતા નથી. તો આ સહજાનંદ રૂપી સૂર્ય ઉગ્યો છે. ભગવાન સ્વામિનારાયણનું નામ સહજાનંદ સ્વામી હતું. તો અમારે મત કોઈ ભેદભાવ નથી, માટે એમને પણ બોલાવો. અને એમને બોલાવી, એમને પણ બધાની સાથે બેસાડ્યા અને બેસાડીને ભગવાન સ્વામિનારાયણે જાતે આ બધા લોકો છે એને પીરસ્યું. એક સગરામ કરીને દેવી પૂજક હતો, એમને સત્સંગ થયો. સત્સંગ થયા પહેલા તો એ પોતાનું જે લાઇવલીહુડ કહેવાય, ગુજરાન છે, એ બધા એ નીતિ બરાબર નથી. પણ ભગવાન સ્વામિનારાયણના યોગની અંદર પોતે આવ્યા, એમને સત્સંગ પાકો થયો, એમના મનમાં ઈચ્છા હતી, એમને કોઈને વાત કરી નથી કે ભગવાન સ્વામિનારાયણ મારા ઘરની અંદર પધારે. એનું ઘર એટલે એક મળનું હટ પણ નહીં, એક ધૂળની ઝૂંપડી પણ નહીં, એનું ઘર એટલે કુબો. કુબો ઘાસનો બને, એની અંદર તો ધૂળ જેવું પણ ના હોય, એક સામાન્ય જગા. એવો મનમાં એમને સંકલ્પ કરેલો. તો ભગવાન સ્વામિનારાયણ વિચરણ કરતા કરતા એક વખત સગરામના ઘરે પહોંચી ગયા. અને સગરામ તો ગાંડો થઈ ગયો.
હર્ષથી ગાંડો થઈ ગયો, આનંદ આનંદ થઈ ગયો. ભગવાન સ્વામિનારાયણને પધરાવ્યા. એના ઘરમાં તો ખાવાનું જે રોટલો હતો ભગવાન સ્વામિનારાયણ બહુ પ્રેમથી જમ્યા. એ સગરામના ઘરે ભગવાન સ્વામિનારાયણ સૂતા અને આખા જીવનનું એમને સંભારણું છે, જીવનની સ્મૃતિ છે, એ ભગવાન સ્વામિનારાયણે એમને આપી દીધી. પણ ગુણાતીતાનંદ સ્વામીને સંભાવ હતો. એમાં પ્રાગજી ભક્ત, અત્યારે તમે વિચાર કરો કે ગુણાતીતાનંદ સ્વામી એમને ભગવાનનો સાક્ષાત્કાર કરાવ્યો અને બીએપીએસ સ્વામિનારાયણના જેટલા મંદિરો છે એ મંદિરમાં પથ્થરના શિખરબદ્ધ મંદિર છે, દરેકમાં ભગતજી મહારાજ કહો કે પ્રાગજી ભક્ત કહો, એમની આરસની મૂર્તિ છે, એ મૂર્તિ એની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. અને જેટલા બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના અનુયાયીઓ છે એમની વ્યક્તિગત પૂજાની અંદર પ્રાગજી ભક્ત છે એની ચિત્ર પ્રતિમા છે. અને દરેક ગ્રહસ્થના ઘર મંદિરની અંદર પણ પ્રાગજી ભક્તની ચિત્ર પ્રતિમા છે. તો ગુણાતીતાનંદ સ્વામી છે તેમને સંપૂર્ણપણે સંભાવ હતો, સમહ સર્વેષુ ભૂતેષુ એમના જીવનની અંદર હતું. આપણે યોગીજી મહારાજનો વિચાર કરીએ, યોગીજી મહારાજના જીવનની અંદર જે શાસ્ત્રીજી મહારાજના આધ્યાત્મિક અનુગામી યોગીજી મહારાજ હતા, એમના જીવનની અંદર પણ આવી પ્રકારનો એકદમ સંભાવ હતો. એક પ્રસંગ એવો બની ગયો હતો કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી, એમના દીકરા હતા વીરભદ્રસિંહજી, એમના લગ્ન હતા. એટલે એમના ઘરેથી યોગીજી મહારાજ ઉપર એક પત્ર આવેલો કે વીરભદ્રસિંહજી યોગીજી મહારાજના આશીર્વાદ મળે. અને જે જાન હતી એ સ્પેશિયલ ટ્રેનમાં નીકળવાની હતી અને એ જે ટ્રેન છે બોટાદ રેલવે સ્ટેશનમાંથી પસાર થવાની હતી અને ત્યાં પણ ઊભી રહેવાની હતી. અને યોગીજી મહારાજ સારંગપુર મંદિરમાં હતા, તો સારંગપુર મંદિરથી બોટાદ સ્ટેશન 11 કિલોમીટર દૂર થાય. તે વખતે કંઈ મોટરની વ્યવસ્થા હતી નહીં, ઘોડાગાડીમાં જવું પડે અથવા ચાલીને જવું પડે. પણ યોગીજી મહારાજ જો આવે અને વીરભદ્રસિંહજીને આશીર્વાદ મળે તો સારું. એટલે પછી યોગીજી મહારાજ અને બે ચાર સંતો એ બોટાદ રેલવે સ્ટેશન ઉપર ગયા. ત્યાં ટ્રેન આવી. વીરભદ્રસિંહજી પોતે આમ તો ક્રાઉન પ્રિન્સ કહેવાય, અને એ પોતે નીચે ઉતર્યા. યોગીજી મહારાજે એમને આશીર્વાદ આપ્યા અને એમણે યોગીજી મહારાજના ચરણનો સ્પર્શ કર્યો અને યોગીજી મહારાજને બહુ પ્રેમથી હાથ જોડીને નમસ્કાર કર્યા. અને આખા સ્ટેશનની અંદર તો તે વખતે રાજાશાહીનો જમાનો હતો અને રાજાનો બહુ જ મહિમા હતો. એટલે સ્ટેશનના બધા જ માણસો પણ એકદમ જ આદરથી અને ઓ એન્ડ રિસ્પેક્ટ એનાથી બધું આ દ્રશ્ય જોતા હતા. પછી તો ટ્રેન ઉપડી અને ટ્રેન ઉપડી ગયા પછી યોગીજી મહારાજ ત્યાં આગળ ઊભા હતા. એક બહુ જ ગરીબ સામાન્ય માણસ, સાંધાવાળો કહેવાય, સાંધાવાળો એટલે અત્યારે તો રેલવેની અંદર આવા કોઈ માણસો છે એ રહ્યા નથી. સાંધાવાળાનું કામ કેવું હોય કે રેલવે સ્ટેશન હોય એનાથી 1 કિલોમીટર 1.5 કિલોમીટર દૂર એક નાનું હટ હોય, ઝૂંપડી હોય. એ ઝૂંપડીની અંદર પોતે રહે અને જ્યારે ટ્રેનને ટર્ન લેવો હોય તો મેન્યુઅલી એક લીવર છે, તો એ લીવર પોતે ખેંચે અને એ ખેંચે તો નીચે જે ટ્રેનના પાટા હોય તો એની અંદર સ્પ્રિંગ હોય તો એ પાટો બીજા સાથે ફિક્સ થાય અને એ ટ્રેન છે ટર્ન લઈ શકે. હવે એ પોતે એકલો ત્યાં આગળ ઝૂંપડા જેવું હોય એમાં રહેતો હોય અને ગરમી પણ સખત હોય, તો એમણે યોગીજી મહારાજને આવીને વિનંતી કરી કે સ્વામીજી, મારા ઘરે મારા ઝૂંપડામાં પધારશો. યોગીજી મહારાજે હા પાડી દીધી. એક બાજુ અત્યારે ક્રાઉન પ્રિન્સ છે એનો પ્રસંગ થયો અને તરત જ બીજો પ્રસંગ આ ઉત્પન્ન થયો અને પણ સાથે બીજા બધા જે કેટલાક હતા એમણે વાત કરી કે આ તો બહુ મોડું થઈ ગયું છે, યોગીજી મહારાજનો બપોરનો જમવાનો સમય ક્યારનો પસાર થઈ ગયો છે, પછી તો સારંગપુર જવાનું છે, બધું બાકી છે, માટે બીજા કોઈક વખતે તું વિચાર કર. પણ એ હાથ જોડીને ઊભો તો યોગીજી મહારાજે સાથેના બધા સંતો, એક સંતને રાખ્યા, બીજા બધા સંતોને કહ્યું તમે જાઓ સારંગપુરમાં, અને બહુ જ પ્રેમથી રેલવેના ટ્રેક્સ ઉપર ચાલતા ચાલતા એમનું જે ઝૂંપડું હતું ત્યાં યોગીજી મહારાજે પધરામણી કરી અને સાંધાવાળાને અતિશય એ રાજી કર્યા, પ્રસન્ન કર્યા. કારણ કે યોગીજી મહારાજના જીવનની અંદર આજે આપણે સમભાવની વાત કરીએ છીએ, યોગીજી મહારાજના જીવનની અંદર સમભાવ હતો. બીજો એક પ્રસંગ એવો બની ગયો કે ગોંડલ એક બહુ મોટું તીર્થસ્થાન છે, ત્યાં ભગવાન સ્વામિનારાયણના પ્રથમ આધ્યાત્મિક અનુગામી ગુણાતીતાનંદ સ્વામીનો અંત્યેષ્ટિ સંસ્કાર ત્યાં થયેલો. એટલે એમનું સમાધિ સ્થાન અક્ષરદેરી એ બહુ પવિત્ર સ્થળ ગણાય છે, ચમત્કારિક સ્થળ ગણાય છે. તો એ સ્થળની અંદર યોગીજી મહારાજ બિરાજમાન હતા અને ત્યાં આગળ દિવાળીના ઉત્સવ હંમેશા ત્યાં કરતા, શરદ પૂર્ણિમાનો ઉત્સવ ત્યાં કરતા. શરદ પૂર્ણિમાનો ઉત્સવ હતો, ઘણા બધા માણસો ભેગા થયા હતા અને ઉત્સવ પછી વ્યક્તિગત બધા હરિભક્તો યોગીજી મહારાજના દર્શન કરવા માટે લાઈનમાં એક પછી એક આવતા હતા. અને એમાં એક વ્યક્તિ બહુ સામાન્ય વાળંદ, બાર્બર, અને એ ક્યારેક ગોંડલની અંદર મહિને, 2 મહિને, 3 મહિને નજીકનું એક ગામડું હતું રામોદ કરીને, એ ત્યાંથી સંતો છે, સંતોનું મુંડન કરવા માટે એ આવે. પણ દર મહિને આવે એવું નક્કી નહીં, ક્યારેક 2 મહિને આવે, ક્યારેક 3 મહિને આવે. લાઈનમાં એ વ્યક્તિ પણ આવ્યા. હવે એક પછી એક માણસો જતા હોય તો થોડાક ફાસ્ટ પણ ચાલતા હોય. અને યોગીજી મહારાજે એમને જોયું, એમની સામું, અને એમની આંખો જોઈ યોગીજી મહારાજે કહ્યું કે તમને કમળો થયો છે?
એમણે કીધું કે હા બાપજી, મને કમળો થયો છે. યોગી મહારાજ કે બાજુમાં ઉભા રહો. એક સંતને બોલાવ્યા. સંતે બોલાવીને વાત કરી કે આ ઉત્સવની જે રસોઈ છે અમને માફક નહીં આવે, એમને જોન્ડિસ છે, એટલે આમાં તો તેલ આવે, એમને અનુકૂળ ના આવે, મીઠાઈ હોય તેમાં ઘી આવે, એ પણ એમના માટે અનુકૂળ નથી, માટે એમના માટે તમે જુદી રસોઈ બનાવો, સ્પેશિયલ રસોઈ બનાવો. આવી વાત યોગીજી મહારાજ છે એમને ત્યાં આગળ કરી અને એ સંતને બોલાવ્યા. એને જેવી મોટા માણસોની વ્યવસ્થા થાય એવા જ પ્રકારની વ્યવસ્થા યોગીજી મહારાજે સ્પેશિયલ ટ્રીટમેન્ટ એ વાળંદભાઈ હતા એક નાના ગામના, એમને આપેલી. કારણ કે યોગીજી મહારાજના જીવનમાં સમભાવ હતો. યોગીજી મહારાજના આધ્યાત્મિક અનુગામી pramukh swami maharaj હતા. pramukh swami maharajના જીવનમાં પણ આપણે જોવા જઈએ તો ઘણા બધા આવા બધા પ્રસંગો એ આપણને એ જોવા મળે છે. pramukh swami maharaj રાષ્ટ્રપતિ ભવનમાં, તે વખતે ભારતના રાષ્ટ્રપતિ જૈલસિંહ હતા, 1986માં pramukh swami maharajને આમંત્રણ આપેલું હતું. સ્વામીજી ત્યાં ગયા હતા. જૈલસિંહ બહુ રાજી થયા, અતિશય પ્રસન્ન થયા. ત્યાં સંકીર્તન થયું અને જૈલસિંહ પોતે પ્રેસિડેન્ટ હોવા છતાં એ pramukh swami maharajને વળાવવા માટે આવ્યા. તો વળાવવા માટે એ નીચે ઉતર્યા લિફ્ટની અંદર અને pramukh swami maharajની ગાડી સુધી એ વળાવવા માટે આવેલા. એટલી બધી છાપ એમણે pramukh swami maharaj માટે હતી, કારણ કે એના આગલા વર્ષે 1985માં એક બહુ મોટો ઉત્સવ અમદાવાદમાં થયો હતો. તે વખતે ખાસ પોતે પધારેલા હતા અને pramukh swami maharajનું જે સામાજિક કાર્ય, લોકોમાં સંસ્કારનું સિંચન થાય અને લોકોમાં નૈતિક મૂલ્યો, આધ્યાત્મિક મૂલ્યોનું સિંચન થાય, સામાજિક મૂલ્યોનું સિંચન થાય, એ બધું એમણે જોયું. એ જોઈને બહુ રાજી થયા હતા. અને pramukh swami maharaj ગાડીમાં બેઠા અને જે ગેટ હતો, ગેટ પાસે જ્યારે પોતે રાષ્ટ્રપતિ ભવનમાં પ્રવેશ કરેલો હતો, તો તે વખતે pramukh swami મહારાજે એક માણસ ત્યાં ઊભો હતો, એ માણસને રસ્તો પૂછેલો કે રાષ્ટ્રપતિને મળવા માટેનો રસ્તો કયો. એમણે બતાવેલો રસ્તો. pramukh swami મહારાજે ગાડી ત્યાં ઊભી રાખી. રાષ્ટ્રપતિને જેટલા પ્રેમથી મળ્યા એટલા પ્રેમથી ફરી વખત એને thank you કહેવા માટે, એનો આભાર માનવા માટે ઊભા રહ્યા. એમને પણ પ્રસાદ આપ્યો. સંસ્થાનું જે પેમ્ફલેટ્સ હતા, પછી એ બધી વસ્તુઓ હતી, pramukh swami મહારાજે એમને પણ આપી, કારણ કે pramukh swami મહારાજના જીવનની અંદર સમભાવ. pramukh swami maharaj 1982ની અંદર ઈસ્ટ આફ્રિકા પધારેલા.
અને કેન્યાની અંદર નાયરોબીમાં pramukh swami maharaj હતા, ત્યાંના મેયર હતા નાથન કહારા કરીને, એમની ઓફિસમાં સ્વામી મળ્યા. પછી એમને પણ pramukh swami maharaj માટે બહુ ભાવ થયો. એમની પોતાની જ મેયરની ગાડીમાં pramukh swami maharajને ખાસ બેસવા માટે કહ્યું અને એમના જે શોફર હતા એને વાત કરી કે એમને મંદિર સુધી આપણી ગાડીમાં તમે બેસાડીને લઈ જાઓ. મેયરની ગાડી હતી, મેયરના શોફર હતા, ડ્રાઈવર હતા. અને pramukh swami maharaj એટલી પ્રેમથી એ ડ્રાઈવર સાથે બધી વાતો શરૂ કરી, એમના જીવનમાં અંગત રસ લીધો, પણ દિલથી, હૃદયથી, આત્મીયજન હોય, પોતાના હોય એવી રીતે પ્રમુખ સ્વામી વાત કરતા હતા. કારણ કે એમને આત્મદ્રષ્ટિ હતી, એમને પરમાત્માની દ્રષ્ટિ હતી. તો પેલો એટલો બધો રાજી થઈ ગયો, એટલો બધો પ્રસન્ન થઈ ગયો, તો ડ્રાઈવરે પોતે એવી વાત કરી કે સ્વામીજી, કે આપ કેટલું રોકાવાના છો, આપણે સમય છે, આ ગાડીની અંદર હું આખા નાયરોબીમાં તમને હું ફેરવું અને જેટલા જોવાલાયક બધા સ્પોટ્સ છે એ બધા સ્પોટ્સ હું તમને બતાવું, એવી એમણે વાત કરી. એટલા બધા રાજી રાજી એ ડ્રાઈવર પોતે થઈ ગયા. સ્વામીના જીવનમાં મેયર કહીએ, ડ્રાઈવર કહીએ, એઝ હ્યુમન બીઇંગ્સ ઇક્વલ છે. ભલે સત્તા વધારે છે મેયર પાસે, આપણી પાસે સત્તા ઓછી છે. ભલે એ કહેવાય એમ્પ્લોયર અને આ એમ્પ્લોયી કહેવાય, પણ pramukh swami maharajને દરેક માટે સમભાવ. pramukh swami maharajને એવો પ્રસંગ થયો હતો કે નવસારીમાં હતા. એ નવસારી શહેરની અંદર ત્યાં આગળ પરીક્ષિત મજમુદાર આશ્રમ એનું ઉદ્ઘાટન કરવાનું હતું. ત્યાં કેટલાક લોકો જવા માટે તૈયાર થયા નહીં. pramukh swami maharajને હરિજન ભાઈઓ એમની પાસે આવ્યા અને હરિજન ભાઈઓ વાત કરી કે સ્વામીજી, તો આવી રીતે આપ પધારશો? ત્યારે pramukh swami maharajે વાત કરી, કેમ નહીં, અમે અવશ્ય આવીશું. pramukh swami maharajે ઉદ્ઘાટન કર્યું. એટલું જ નહીં, ગુજરાતમાં એક હરિજનોનું બહુ જ પ્રખ્યાત તીર્થ છે, એકમાત્ર આવું તીર્થ છે અને હરિજનોની એ ગાદી છે. એના મહંત બળદેવદાસજી છે અને સ્થાન છે ઝાંઝરકા. pramukh swami maharaj ત્યાં આગળ પધાર્યા. ત્યાં સૌગુણનાથનું મંદિર છે, ત્યાં બહુ પ્રેમથી દર્શન કર્યા. ત્યાંના મહંતજી બળદેવદાસજી pramukh swami maharaj મળ્યા અને મળીને ત્યાં સભાનું આયોજન થયું. pramukh swami maharajે બધા જ હરિજન ભાઈઓને સંબોધન પણ કર્યું અને એટલા બધા રાજી થઈ ગયા, એટલા બધા ખુશખુશ પ્રસન્ન થઈ ગયા, કારણ કે pramukh swami maharajના જીવનની અંદર કોઈ ભેદભાવ નથી. જે વાત કરી સીઇંગ એવરીવન ઇક્વલ, એ pramukh swami maharajના જીવનમાં એ આપણને એ બહુ જ સ્પષ્ટપણે દેખાય છે. આજે આપણે બીજો એક વિચાર કરીએ, pramukh swami maharaj can easily connect to everyone. એ બાળક હોય કે વૃદ્ધ હોય, એ ગામડાનો હોય કે શહેરનો હોય.
એ દેશનો હોય કે પરદેશનો હોય, પછી ગમે તે ધર્મનો હોય, Pramukh Swami Maharaj could easily connect with everyone, કોઈ પણ હોય, અને દરેકને એમ થાય કે pramukh swami maharaj મારા છે. આજે pramukh swami maharajના અનુગામી પરમ પૂજ્ય mahant swami maharaj છે. તો mahant swami maharaj એ તો જેને આપણે એક બહુ સાયલેન્ટલી બધી સાધના ડેકેડ્સથી પોતે કરતા આવેલા હતા, એ કોઈને ખબર નહીં. પણ pramukh swami maharajની જગ્યાએ એ એમનું જ સ્વરૂપ એ ત્યાં આગળ આવ્યું અને તે વખતે ખબર પડી કે રોજ સવારે mahant swami maharaj 3:30 વાગે, 3:45 વાગે પોતે ઊભા થઈ જાય અને 45 મિનિટ સુધી બધી અલગ અલગ મુદ્રાઓ કરે. તો એની અંદર ઘણી બધી મિનિટો સુધી એ આખા વિશ્વનું ભલું થાય, સારું થાય એના માટે પ્રાર્થના રોજ કરે અને આજે પણ કરે. અને આમ દેશો તો ઘણા બધા છે, 193 કન્ટ્રીઝ છે, પછી બીજા બધા કેટલાક છે, એ પણ એવા બધા લેન્ડ્સ છે, પણ એમાંથી mahant swami maharajને જેટલા નામ યાદ છે તો એ નામનું સ્મરણ કરી અને એ દેશ અને દેશના માણસોનું ભલું થાય એના માટે mahant swami maharaj આજે પણ પોતે પ્રાર્થના છે એ પ્રાર્થના કરે છે. તો આજે આપણે ભગવાન સ્વામિનારાયણ અને pramukh swami maharaj, mahant swami maharajના ચરણોની અંદર એ પ્રાર્થના કરું છું કે એમણે આપણને આજે ઉપદેશ આપ્યો છે આત્મા અને પરમાત્માનો, એ આપણા જીવનની અંદર દ્રઢ થાય અને આપણા જીવનની અંદર પણ આ સમઃ સર્વેષુ ભૂતેષુ એ જે આઈડિયલ છે એ સિદ્ધ થાય. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.